એકો જોઈડો છે કે?
એકો જોઈડો છે.
સમજી કાકા કી.
અમાર સમજી કાકા.
એકો.
હેલો મિત્રો, જો ચાલુ વરસાદે અમે વાવણી કરીએ છીએ અને વરસાદ ચાલુ છે, ધોધમાર વરસાદ વરસવા માંડ્યો છે. અને આમ જોઈ લો મિત્રો, મોબાઈલની દેવાય જાય, બીજો કાંઈ વાંધો નથી. જો જય ગાત્રાળમાં અને વરસાદ ચાલુ છે, જો દઈયો જોઈ લો મિત્રો. જાવા દે હવે, જાવા દે હવે ને જાવા દે તું. એમાં પાણી ખખડે ને એમાં પાણી હેલું જાય છે. જો મિત્રો, આ ગારાનું માણસો કેટલું રખડે છે આમાં જોઈ ગયો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. સવારના વાગ્યા છે 10 અને જો અમે તુવેર સંજયની વાવીએ છીએ વણીએ અને અમે જાય વૈશમાં છે. જો આ ગાત્રાળમાંનો ડુંગર અને આ દીન્યો, અમે તુવેર વાવીએ. આ મારામાં ભાઈ દવા સાથે ખડની અને અમે અટાણે આ સોયાબીન અમસુભાઈને રગડતા ગારો આ છોકરીને જોઈ ગયો. હાલ દિન્યા, આમ તો જો આ છોકરી અમારા ભેગી ને ભેગી રખડે. બોલ સંજય માવો સોરે એને દઈ દે મિલકણને રકેબ્યું. સંજય તારે છે ને, કારણ કે અહીંયા લહરે અને પકડવામાં તારે હુતર નથી આવતું. ચાર સોથી બે બીજી ઉથલ છે સંજયનામાં, બીજી ઉથલ વરીએ છીએ. અને અમારી બોલી વણી તો હુતર ન આવી. આ વણીએ, આ વણીએ જો એક દાંતે આ મૂકી રહ્યું. જય ગાત્રાળમાં. હાલ દઈ લે તો ઉભો રે જવા. સંજય દઈ દે એને. હાલ હાલ હાલ, હા હાલ હાલ તો હાલ, દાણા દાદા પડી ગયા. હરખી નો ઉતારે.
ઓલી બાજુ જવું છે.
ક્યાં જવું હોય ત્યાં જા. ઉતરવામાં. હાલો મિત્રો, અમે તુવેર વાવવા વર્ગી ગયા છે અને બીજી ઉથલ વરીએ છે. અને મારે મોજ છે ને સારી છે. એક ધારી તમે ઉગે તો જોજો તુવેર હું બતાવી તમને. સંજયની તુવેર વાવીએ છે, પછી મારી તુવેર વાવવાની છે. અને આ દિનેશ એકો જોઈડો છે.
એકો જોઈડો છે કે? સમજી કાકા કી.
અમાર સમજી કાકા.
એકો.
ઈ જાય હો ન્યા. એકો એકો જોઈડો છે. હા જો.
બસ ને.
હાલો, હું દાટ કેવું ને પાછા તે.
નહીં, પછી અમારે ભેગો આવજો ને તો તારી તારે હાલવાનું. હેલો મિત્રો, જો ચાલુ વરસાદે અમે વાવણી કરીએ છીએ અને વરસાદ ચાલુ છે, ધોધમાર વરસાદ વરસવા માંડ્યો છે. અને આમ જોઈ લો મિત્રો, મોબાઈલની દેવાય જાય, બીજો કાંઈ વાંધો નથી. જો જય ગાત્રાળમાં અને વરસાદ ચાલુ છે, જો દઈયો જોઈ લો મિત્રો, વરસાદ ચાલુ છે અને ચાલુ વરસાદે હું વિડીયો ઉતારું છું. મારા વિડીયો જોતા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો પાણી હતા પાટલામાં ભરાઈ જાય એવું લાગે, જોઈ લો. સંજય ખેસે છે અટાણે, આમ જોઈ લો વરસાદ ચાલુ વરસાદે હું વિડીયો ઉતારું છું. મિત્રો, મને સપોર્ટ કરજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જો ડુંગરમાં વરસાદ જોઈ લો, 2.5 લાખનો મોબાઈલ પતી જાય તો હું વિડીયો ઉતારું છું. સંજય, હાલો અમે હવે વાવવા માંડીએ. વિહામો થઈ ગયો તારે. 25 રોજડાનો ઘેરો છે. હા, કાંઈ ઓલું એક તો ટપી ગયો છે મોટો, એકલ તો ટપી ગયો. એકલ જો રખડે. જાવા દે હવે, જાવા દે હવે ને જાવા દે તું. એમાં પાણી ખખડે ને એમાં પાણી હેલું જાય છે. જો મિત્રો રોજડા, આ ખેતર રગડી નાખ્યું. જોઈ લ્યો મિત્રો રોજડા, આ 25નું ખેટું પડ્યું હોય તો હું એ એવડી વાઈડ જોઈ લે, ટપી જાય એવડી વાઈડ. એકાદું રહી ગયું ને અહીંયા. અમે મિત્રો તુવેર વાવીએ છીએ જો, અને આ જીત અહીં પૂગ્યો.